નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava એક વિશાળ જનસભા સંબોધી હતી, જેમાં હજારોની સંખ્યામાં adivasi સમાજના લોકો ઉમટી પડ્યા હતા. જેમાં chaitar vasavaએ ધુઆધાર ભાષણ કર્યું હતું. ત્યારબાદ તેમણે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાને લઈને જે દબાણ થઈ રહ્યું છે તેને લઈને મોટો ઘટસ્ફોટ કર્યો છે. જી હા, ધારાસભ્ય chaitar vasava દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે તેમને ભારતીય જનતા પાર્ટીમાં જોડવા માટેના દબાણો થઈ રહ્યા છે, ષડયંત્ર ચાલી રહ્યા છે અને આગામી દિવસોમાં વડાપ્રધાન narendra modi dediyapada ખાતે આવવાના છે અને તેના જ પગલે તેમના ઉપર ખોટી રીતે દબાણો બનાવવામાં આવી રહ્યા છે. પરંતુ તેમણે અહીંયાથી એવો આશાવાદ આમ આદમી પાર્ટીને વ્યક્ત કરાવ્યો છે, adivasi સમાજના લોકોને વિશ્વાસ અપાવ્યો છે કે ગમે એટલું દબાણ હોય, ગમે તેટલી ધમકીઓ હોય, છતાં તેઓ પોતે જે પક્ષમાં છે તે પક્ષમાં જ રહેવાના છે, ત્યારે ક્યારેક ભાજપમાં જોડાવાના નથી. તે પ્રકારની ગેરંટી પણ તેઓ જાહેર મંચથી આપતા જોવા મળી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે ભૂપેન્દ્ર પટેલ અને હર્ષ સંઘવીની સરકારે તેમને અવારનવાર કોઈકના કોઈક કેસમાં જેલમાં નાખ્યા છે, પરંતુ તેમની લડાઈ છે યથાવત રહેશે. સાથે તેમણે સાંસદ mansukh Vasava ઉપર પણ પ્રહાર કરવાની શરૂઆત કરી હતી અને કહ્યું હતું કે સાંસદ mansukh Vasava છેલ્લા 7 ટર્મથી સાંસદ છે, છતાં પણ તેમના વિસ્તારમાં વિકાસ નથી થઈ શક્યો, તેમના ગામનો તેઓ રોડ નથી બનાવી શક્યા, આવી પાર્ટીમાં જઈને હું શું કરીશ તેવા પ્રશ્નાર્થ પણ તેમણે ઉઠાવ્યા હતા. પહેલા તો સાંભળો ધારાસભ્ય chaitar vasavaને.
અમારા જિલ્લા પ્રમુખ, અહીંના આથા ડુંગરીના સરપંચ રતનસિંહભાઈ, નેવસિંહભાઈ, અમારા ભંગિયાભાઈ, તમામ સરપંચોની આગેવાનીમાં પાર્ટીના જોડા ગુજરાત જોડો અંતર્ગત કાર્યક્રમ યોજાયો અને આ કાર્યક્રમમાં અમારા તમામ સરપંચો 8000થી પણ વધારે કાર્યકરો સાથે અમારી સાથે જોડાયા છે. એમાં રતનસિંહભાઈ ભારતીય જનતા પાર્ટીમાંથી 5000થી પણ વધારે કાર્યકર્તાઓ સાથે જોડાયેલા છે. અમારે ભંગિયાભાઈ રાઠવા છે, બીટીપીમાંથી 2000થી પણ વધારે કાર્યકર્તાઓ સાથે જોડાયા છે. સાથે કોંગ્રેસના પણ કેટલાક કાર્યકર્તાઓ અમારી સાથે જોડાયા છે. ત્યારે આજે એક તરફ અમારા કાર્યક્રમો ચાલે છે અને અમારા વિસ્તારમાં બિરસા મુંડા ભગવાનની 150મી જન્મ જયંતિના ભાગરૂપે દેશના વડાપ્રધાન dediyapadama માં આવી રહ્યા છે. તો તમે વિચાર કરો, 15 દિવસ પહેલા narmada જિલ્લાના કેવડિયામાં હતા, ફરી narmada જિલ્લાના dediyapadama માં આવી રહ્યા છે. અને કેટલાક લોકો અમને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે ઘણા પ્રયત્નો કરી રહ્યા છે કે ડરાવે છે, ધમકાવે છે, જેલોના ડર બતાવે છે કે તમે 15 તારીખે વડાપ્રધાનના હસ્તે જોડાઈ જાઓ, નહીં તો આમ થશે તેમ થશે. ત્યારે આ chaitar vasava આદિવાસીનો દીકરો છે, આટલી જેલો કરીને અમને ડરાવવાના કોશિશ કર્યા આ ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષ સંઘવીની સરકારે, ત્યારે પણ અમે ડર્યા નથી અને આવનારા દિવસોમાં પણ અમે નથી ડરવાના. એ લોકોનો ટાર્ગેટ છે કે chaitar vasavaને 15મી નવેમ્બરે ભાજપમાં જોડી દઈએ, ત્યારે અમે પણ બધાએ ટાર્ગેટ લીધો છે કે આવનારી તાલુકા જિલ્લા પંચાયતો સુધીમાં 1 લાખ ભારતીય જનતા પાર્ટીના લોકોને અમે આમ આદમી પાર્ટીમાં અમારા સમર્થનમાં જોડીશું.
ભાઈ, હાથની બદલે કર, આ પછી હલાવે છે.
આજે કવાંટ અને અથાડુંગરી ખાતે સમાંતર સભાઓ ચાલી રહી છે ભાજપ અને આમ આદમી પાર્ટીની, શું કહેશો?
અમારે આના પહેલાનો કાર્યક્રમ નસવાડી સવારનો હતો, એ ભાજપના લોકોએ ત્યાં જ કાર્યક્રમમાં ડિસ્ટર્બ કર્યા. પણ આથા ડુંગરી કાર્યક્રમમાં અમારા સરપંચશ્રીઓની આગેવાનીમાં, જિલ્લા પ્રમુખની આગેવાની હજારો લોકો અમારા સમર્થનમાં જોડાયા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે હવે કોઈ મુદ્દા નથી. વિકાસ મહોત્સવ કાઢે છે, અમૃત મહોત્સવ કાઢે છે, હમણાં ગૌરવ યાત્રા કાઢી. અલા ભાઈ, એ તો બધું છે જ. બાળકોને શિક્ષણ જોઈએ છે, અહીં બાળકો કુપોષણથી પીડાય છે, સિંચાઈનું પાણી જોઈએ, રોડ રસ્તા જોઈએ છે, રોજગાર જોઈએ છે, એની વાત કોઈ કરતું નથી. બસ રાષ્ટ્રભાવના, રાષ્ટ્રભાવના. અહીંયા શિક્ષણ માગીએ એટલે ભારત પાકિસ્તાન, અહીંયા રોજગાર માગીએ એટલે હિન્દુ મુસ્લિમ, અહીંયા બીજી વાત કરીએ વિકાસની એટલે કે ભાઈ રાષ્ટ્રભાવના. એટલે આ બધી આત્મનિર્ભર બનવાની, એક પેડ માં કે નામ જેવા બોગસ યોજનાઓ લાવી લાવીને લોકોને ગેરમાર્ગે દોરે છે. પણ લોકો હવે સમજી ગયા છે, આવનારી તાલુકા જિલ્લામાં આ વિસ્તારોમાંથી ભારતીય જનતા પાર્ટીનો સુપડા સાફ થઈ જવાનો છે.
સાહેબ, ખેડૂત સહાય નથી મળી રહી, તે બાબતે શું?
હમણાં અતિવૃષ્ટિથી કમોસમી વરસાદ માવઠાથી નુકસાન થઈ છે, તો સરકારે એક અઠવાડિયા પછી વાટાઘાટો કરીને ગઈકાલે 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું છે. હવે તમે વિચાર કરો, 33 લાખ હેક્ટરમાં નુકસાની થઈ છે અને આ લોકો એક હેક્ટરના 20 કે 22 હજાર રૂપિયા આપીશું એવી વાત મૂકી છે. 100% નુકસાન વળતર મળવાનું છે. 50% નુકસાનીમાં તમને 7,000 મળશે, 8,000 મળશે. એટલે આ લોલીપોપ છે. સરકારે વીમા યોજના દાખલ ચાલુ કરવી જોઈએ. જેટલા પણ ખેડૂતોનું ધિરાણ લીધું છે એ લોન માફ કરવી જોઈએ અને દરેક ખેડૂતની નુકસાન તો થયું જ છે, એને 50-50 હજાર રૂપિયા પર હેક્ટરે પંજાબની સરકારની જેમ આપવું જોઈએ એવી અમારી માંગણી છે.
સાહેબ, તમે જે વડાપ્રધાન આવવાના છે તેમાં જોડાવાના ખરા ભાજપમાં? ખાલી પ્રોપગેન્ડા ચાલુ.
વડાપ્રધાન 150મી ભગવાન બિરસા મુંડા જયંતિની ઉજવણીના ભાગરૂપે આવવાના છે. તો અમે કહેવા માંગીએ છીએ કે ભગવાન બિરસા મુંડાનું જન્મસ્થળ ઝારખંડ રાંચીમાં છે, ત્યાં તમે દેશ લેવલનો પ્રોગ્રામ ગોઠવો. dediyapada માં માત્ર ને માત્ર ચૈતર વસાવાની વૈચારિક લડતને દબાવવા માટે અહીં આવી રહ્યા છે અને અમારા પર દબાણ છે કે એમાં જોડાઈ જાઓ. તો અમે શું કરવા જોડાઈએ? અમારા ત્યાંના સાંસદ mansukh Vasava 35 વર્ષથી સાંસદ છે અને એમની સરકાર હોવા છતાં એમના ગામનો રસ્તો નથી, તો એવી પાર્ટીમાં અમે શું કામ જોડાઈએ? એટલે અમે કોઈ સરઘસના ટાઈગર બનવા નથી માંગતા. અમારા પાસે સ્વતંત્ર હવાલો છે અને અમે સ્વતંત્ર ટાઈગર, જંગલના ટાઈગર બની રહેવા માંગીએ છીએ. અમે ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના નથી.
બીજી વાત છે, મનસુખભાઈ કહેતા હતા કે
2024ના લોકસભામાં ભરૂચ લોકસભા મને લડાવતા હતા. એમણે કીધું બધો ખર્ચો અમારો, ભરૂચ લોકસભાનો આ મેન્ડેટ તમે લડી લો. ત્યારે પણ મેં ભાજપ સામે લડ્યો અને 5,22,000 મત મને મળ્યા. એક પણ બિયર કોટર કે એક પણ રૂપિયાની લાલચ વગર ઈમાનદારીથી લોકોએ મને 5,22,000 મત આપ્યા.
થોડા મતથી એ લોકો જીતી ગયા, એ બી એમણે ચીટિંગ કર્યું હતું મતદાર યાદીઓમાં અને છેલ્લે લોકોને ગેરમાર્ગે દોરીને મનસુખભાઈ 86,000 મતથી જીત્યા. બાકી આ વખતે મનસુખભાઈનો ગરબો ઘરે જતો રહેવાનો. આજે એસઆઈઆર આવ્યું છે, સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, ખાસ સઘન મતદાર સુધારણા, એ ગરીબ લોકોને હેરાન કરવાની યોજના છે. જે પ્રકારે નોટબંધી આવી હતી એમાં ગરીબ લોકો હેરાન થયા છે, એ જ પ્રકારે એસઆઈઆર એ એક વોર્ડબંધી છે અને એમાં જે મજૂરી કરવા ગયેલા લોકો છે, બહાર વિસ્તારોમાં જે સ્થળાંતર કરેલા લોકો છે, એવા લોકોને આ એસઆઈઆરમાં ફોર્મ નહીં ભરાશે તો મતદાનનો અધિકાર છીનવાઈ જવાની ભીતિ છે. આથા ડુંગરી સરપંચ અમારા આગેવાન રતનસિંહભાઈની આગેવાનીમાં 5000 લોકો ભાજપ અને કોંગ્રેસમાં આમ આદમી પાર્ટી પરિવાર અને અમારા સમર્થનમાં જોડાયા છે. અમારા ભંગિયાભાઈ રાઠવા સાથે પણ કોંગ્રેસ, ભાજપ અને બીટીપીના મળીને 3000 જેટલા કાર્યકરો આજે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજીની વિચારધારા સાથે જોડાયા છે, અમને સમર્થન આપ્યું છે. આવનારા દિવસોમાં પણ મોટી સંખ્યામાં આ વિસ્તારોમાંથી સરપંચો, તાલુકા સભ્ય અને ઘણા લોકો જોડાવાના છે અને તાલુકા જિલ્લા પંચાયતોમાં અમે સ્વતંત્ર લડવાના છે અને તમામ તાલુકા પંચાયતો અને છોટાઉદેપુર જિલ્લા પંચાયતોમાં અમારા લોકો આવનારા દિવસોમાં સત્તામાં આવવાના છે.
આપણે સાંભળ્યા હતા dediyapada ના ધારાસભ્ય chaitar vasava. હાલ તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. આગામી દિવસોમાં વડાપ્રધાન narendra modi છે તે dediyapada ની મુલાકાતે આવી રહ્યા છે. તે પહેલા ચૈતર વસાવાએ જે રીતે ભાજપમાં ન જોડાવાની વાત કરી છે તેને લઈને narmada જિલ્લાનું રાજકારણ ગરમ થયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.